જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજા મજા મજામાં જ છો? તો નવા બ્લોગમાં ભાઈ તમારા બધાનું સ્વાગત છે. તો અત્યારે અહીંયા ભાઈ કામેથી આવી નાહી ધોઈને આપણે તૈયાર થઈ ગયા, દીવાબત્તી કરી નાખી. તો હવે ભાઈ જમવાનું છે, તો જમવાનું બને છે, તો આગળ હવે જમી લઈએ આપણે. તો હાલો શેર સુધી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો જો અહીંયા રોટલા બને છે, એક સડી ગયો છે ને આમાં કુકરમાં ભાઈ શાક ને બાક ને રંધાઈ ગયું છે. અહીંયા કા રંધાઈ ગયું ને બધી?
જય માતાજી બધાને, કેમ છો બધા? તો આપણે રસોઈ બનાવી છે, જવાનું છે આપણે બર્થડેમાં.
વાહ, કોના?
શુભમના.
વાહ, તાર ભત્રીજાને એમ? વાહ ભાઈ વાહ.
એટલે બની જાય એટલે આગળ ખાય નાય તૈયાર થઈને હાલતા.
આ કેક ખાવાની હોય ને એટલે તો બહુ ઓલું થાય કા? કેક તો બહુ ભાવે જો આને.
હવે ખરી ને.
ખાયો ઘા રાંધી.
તમારા બર્થડે તમને ખબર હોય, કોકના બર્થડેમાં તો મને ખવાઈ દો.
વાહ વાહ, તો ખાયો ઘા રાંધી નાખ્યો ભાઈ, કેમ કે ભાઈ કેક ખાવા જવાનું છે એટલે કા. ચાલો સેટ સુધી
બ્લોગમાં રહેજો અને કેક ખાવી હોય તો અમારે હારે પોગી જશે.
વાહ ભાઈ વાહ.
પછી કહેતા નહીં કે કીધું નહીં.
અચ્છા.
અને બહુ બધું સીંગું નથી.
હાલો મિત્રો, તો આપણે થઈ ગયા વાળું ત્યાં. તો જો સોળાનું શાક ને બાજરાના રોટલા ને છાશ ને બધું. હાલો આવી જાઓ તમે બધા વાળું કરવા. હાલો મિત્રો, તો આપણે થઈ ગયા છે ફાઇનલી અત્યારે તૈયાર, જમી કરવીને હવે જઈએ છીએ બર્થડેમાં. કેમ કે ભાઈ ત્યાં તૈયારી થોડીક થઈ ગઈ છે લગભગ તો, કેમ કે અટાણે 9:45 જેવું થઈ ગયું છે. આ ચાર થવામાં વાર લગાડી દીધી. હાલ હવે હાલ હવે, નગર કે કોક ખાઈ જાય.
તમે વાર લગાડી, મેં વાર લગાડી.
તે હાલ હાલ હાલ. ચાલો જઈએ હવે, તમે બધે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
પૈસા પૈસા તો લેવા જો.
કેક ખાવી હોય તો વહી આવજો ફટાફટ. હાલો વહી આવો.
શુભમ ને એ શુભા તું તો
અહીંયા શુભમ હામું છે તો ફોટા પાડે.
અહીંયા ફોટા પાડે.
આમ જો અરવિંદ મામા.
બહુ મીઠી હો.
તમે ખવડાવો.
આપણને બટકો હાથમાં આપો.
હાથ પકડે કે નહીં? ઈ હોના હેરાન મોઢું ફાડે છે.
એ કે મને ખવડાવે એમ કે હા.
તારે ઓપન ખબર હે સુભા?
એટલે એ તો ભાગે.
એ પેલા મોટું પડે ને એ શું ગૌરાવે?
આ છોકરા પાડ લે.
ના ઉભો રે.
તો ન્યા.
બધાયનો ફોટો પાડી.
ફોટોગ્રાફર અમારા હાડુભાઈ છે, જો ભાઈ, કઈ ઘટે જ નહીં હાડુ. હા યાર.
અહીંયા જો બધાય.
શુભમ કે ક્યાં ખાવા જાવી?
ખાલી એમને મોઢું બસ.
આમ જવાનું છે. બસ રેડી રેડી.
ખવડાવી જો.
બસ હવે તમે ખાઈ જાવ, હાલો. ખાઈ જાવ હવે.
બસ બસ હવે ને હવે યાદ.
હવે બધી ખવડાવી દે હે. ના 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 ના, દોસ્તારો છે.
ફરતાય ફેરવવા પડે પણ.
બધાને ઊભા રાખો. અહીંયા અહીંયા તનીષ ભાગે.
ખાઈ જા, ખાઈ જા,
બસ હાલો વઈ આવો.
હવે.
શક્તિ.
હાલો.
શું હું ખાવાનું ચાલુ રાખે ને?
હાલો છોકરા, હાલો એ આ બાજુ હાલો. અહીં જોઈ.
ચોકલેટની થાળી આપી જાય કાં? આમ જો.
હાલ બગડતો ને આખો.
વાહ વાહ, હેલો બાજુ.
દોડા બહુ હલાયમાં.
હેલો મિત્રો, તો અમારા આટુભાઈ જો કેકના ભાગ પાડે છે મિત્રો, લઈ લ્યો.
આ વિજયભાઈ આપેલા છે. આમ છે આપણને.
ના તો ખાવાય મળી જાય.
એ તારા કાકા.
ચાલો મિત્રો, તો આપણે જો કેક ખાઈને હવે આપણે આપણી રૂમે વહી આવ્યા છીએ ભાઈ. તો જો આ અહીંયા ચોકલેટ લાવીને તો ચોકલેટ ગણે કેટલી છે એમ જો. કેક ખાધી, ચોકલેટ ખાધી, તોય ધરાતી નથી બોલો. મારા ભાગની ખાઈ ગઈ કેક.
મેં તમારે ખાધી.
કેટલા બે બટકા ખાઈ ગયો, નથી ખાઈ તે. હવે બે બટકા મારામાંથી ખાઈ ગઈ, એના હતા એ ખાઈ ગઈ ને મારે ખાઈ ગઈ બોલો. તો હવે ચોકલેટ ખાઈ જાઉં. તો હાલો આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. તો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.